ડભોઈ ખાતે નાના કુંભાર વાગામાં મકાનના ફ્રીજમાં શોર્ટ સર્કિટથી આગ. ડભોઈ પાલિકાના ફાયર ફાઈટરોએ આગ ઉપર કાબૂ મેળવતા હાશકારો મેળવ્યો. ડભોઈના કુંભાર વાગા વિસ્તારમાં રહેતા અશોકભાઈ ડાયાભાઈ પ્રજાપતિના મકાનમાં રસોડામાં મૂકેલા ફ્રીજમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી. આ આગ શોર્ટ સર્કિટથી લાગવાની ઘટના પ્રકાશમાં આવી છે. જોકે સમગ્ર ઘટનાને લઈને સ્થાનિકો દોડી આવ્યા હતા અને ડભોઈ નગરપાલિકા ફાયરની ટીમને જાણ કરતા ગણતરીની મિનિટોમાં ફ્રીજમાં લાગેલ આગ ઉપર કાબૂ મેળવી લેવાયો હતો. સમગ્ર ઘટનામાં ફ્રીજ બળીને ખાખ થઈ ગયું હતું, જ્યારે મોટું કોઈ નુકસાન ન થતાં મકાન માલિકે હાશકારો મેળવ્યો હતો. સમય સૂચકતાના સાવધાની પગલે મોટી દુર્ઘટના થતી ટળી હતી.
ડભોઈ નાના કુંભારવાગામાં શોર્ટ સર્કિટથી અશોકભાઈ ડાયાભાઈ પ્રજાપતિને ત્યાં આગ લાગી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી અને નગરપાલિકાની ફાયર ફાઇટર ટીમ સમયસર આવી ગઈ હતી. જીઈબી જીઈબી પણ સમયસર આવી ગઈ હતી. કોઈ જાનહાનિ કે કોઈ મોટું નુકસાન થયું નથી. Thank you, આભાર.
નાના કુંભારવાગા અશોકભાઈ ડાયાભાઈના ત્યાં શોર્ટ સર્કિટ થવાથી આગ લાગેલી અને ત્યાં આજુબાજુના સ્થાનિક લોકોને જાણ થતા કોઈ પણ બધા મદદે આવી ગયા અને કોઈ પણ પ્રકારની જાનહાનિ થાય એવું હતું નહીં. થોડું વધારે એવું લાગ્યું તો ડભોઈ નગરપાલિકામાંથી ફાયરની ટીમ, જીબીની ટીમ ઘટના સ્થળે સમયસર આવીને કોઈ પણ જાતની જાનહાનિ થઈ નહીં ને બચાવ કરી લીધો છે.